ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. તો આજે આપણે બનાવીશું જે એકદમ સો ટકા natural કેસુડાનો સાબુ, ઓનલી ફોર ખાલી ત્રણ જ વસ્તુમાંથી અને એકદમ natural છે. સો એ સો ટકામાં કોઈ પણ કેમિકલ યુઝ નથી કરેલો. અને આ જે એકદમ નાના બાળકો હોય છે ને એને પણ તમે નવડાવી શકો છો. મોટા છે, વૃદ્ધ છે, બધા આ સાબુથી નાહી શકે છે. અને જેને પિમ્પલ્સનો બહુ જ પ્રોબ્લેમ હોય એના માટે આ ખાસ ઉપયોગી છે અને ખૂબ જ અત્યારે ઉનાળામાં તમને ઠંડક આપશે. તો ચલો આજની જે સાબુ બનાવવાની આપણે રીત સ્ટાર્ટ કરીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છે ને મેં એક વાટકો કેસુડા લઈ લીધા છે, જે સુકાઈ ગયેલા કેસુડા છે. અને આનો પાવડર પણ કરી શકો છો અને ઉકાળીને પણ તમે લઈ શકો છો. તો અહીંયા હું ઉકાળી લઉં છું. તો એક તપેલીમાં આપણે એડ કરી દઈશું અને સામે છે ને આપણે બેથી અઢી વાટકા આપણે પાણી એડ કરવાનું છે. અને આને છે ને ખૂબ ઉકાળવાનું, ખાલી અડધો વાટકો પાણી રહે ને ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. તો હું એને ઉકાળવા માટે મૂકી દઈશ. જો પાણી આપણે કેટલું મૂક્યું હતું, બે ગણું મૂક્યું હતું, તો જો અડધાનું અડધું પાણી વહેતું છે. હજુ થોડું આને બાળી નાખીશ એટલે એકદમ સરસ છે ને એ થોડું ઓછું થઈ જશે. અત્યારે પણ તમે લઈ શકો છો. હું હજુ થોડુંક પાણી છે એ બાળી નાખીશ. પાણીને છે ને આ રીતના મેં ગાળી લીધું છે અને કૂચાને પણ એકદમ નીચવીને આપણે પાણી છે એ કાઢી લેવાનું છે. અહીંયા છે ને ગ્લિસરીન સોપ લઈ લીધો છે. તો આને છે ને આપણે પીસીસ કરી લેવાના છે. આ તમને ઓનલાઈન કે ઓફલાઈન બંને જગ્યાએ મળી જશે. અને આ જે મોલ્ડ છે, મોલ્ડ પણ તમને છે ને ઓનલાઈન કે ઓફલાઈન તમને મળી જશે. જો તમારા સિટીમાં મળતું હશે તો, મેટ્રો સિટી હશે તો તમને મળી જશે, અધરવાઇઝ તમારે ઓનલાઈન પણ મગાવવું પડશે. ગ્લિસરીન સોપમાં પણ એવું જ છે. તો હવે આના નાના નાના પીસીસ કરી લેશું આપણે. આ રીતના એક તપેલીમાં લઈ લીધા છે અને અહીંયા છે ને આપણે ડબલ બોઇલરની મદદથી આપણે આ જે ગ્લિસરીન સોપ છે ને એને આપણે મેલ્ટ કરવાનો છે. તો આપણે ડબલ બોઇલરની બોઇલર મદદથી આપણે આપણે એને મેલ્ટ કરી લઈશું. તો હું આને મેલ્ટ કરી લઈશ. તમે થોડીક વાર નાના નાના પીસીસ કરશો તો ફટાફટ એ છે ને મેલ્ટ થઈ જશે. તો આ રીતના છે ને આપણો સાબુ છે ને, સોરી ગ્લિસરીન છે ને મેલ્ટ થઈ જશે. થોડા થોડા પીસીસ રહી ગયા છે ફ્રેન્ડ્સ, એ મેલ્ટ થાય છે. આજે મેં કેસુડા જે બોઇલ કરેલા હતા ને એ તપેલીમાં કર્યું છે ને એટલે કેસરી લાગે છે, અધરવાઇઝ છે ને એકદમ વ્હાઇટનેસ હોય છે. હવે આમાં છે ને તમે જે કેસુડાનું જે પાણી છે ને એના ત્રણથી ચાર ટેબલ સ્પૂન તમારે એડ કરવાના છે.
અને સરસ રીતે મિક્સ કરી દેવાનું. ઉતારીને વિટામિન ઈની કેપ્સ્યુલ અહીંયા ત્રણ એડ કરીશું. તમારે જે પ્રમાણે સાબુ હોય છે એ પ્રમાણે તમારે વિટામિન ઈની કેપ્સ્યુલ છે ને પ્લસ માઇનસ કરી શકો છો. અને આમાં છે ને તમે જે ગ્લિસરીન આવે છે એ પણ તમે એડ કરી શકો છો, અને બીજું એ કે હળદર તમારે એડ કરવી હોય એ પણ કરી શકો છો, અને કેસુડા અને એલોવેરાનું બનાવવું હોય તો એ પણ તમે એડ કરી શકો છો આ જગ્યાએ એલોવેરા પણ. અને બીજું, અને આને છે ને તરત જ તમારે થઈ જાય એટલે આપણે વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીને આપણે મોલ્ડમાં છે ઢાળી દેવાનું છે, નહીંતર એ જામતું જશે. તો આ રીતના છે ને એકદમ સરસ એ મેલ્ટ થઈ જશે ફ્રેન્ડ્સ, અને એકદમ natural, સો ટકા natural આપણો સાબુ બનશે. તો અહીંયા વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરી દઈશ. અને હા, બીજું એ તમારે સુગંધ માટે કોઈ ફ્રેગનન્સ તમારે એડ કરવી હોય કોઈ પણ, તો તમે એ પણ તમે એડ કરી શકો છો, એઝ તમારી ચોઈસ છે. ફ્રેન્ડ્સ, આ રીતના છે ને મેં મોલ્ડમાં ઢાળી દીધો છે. તો આ રીતના છે ને હવે અડધી કલાકમાં છે ને એકદમ સરસ રીતે થીક થઈ જશે, પછી તમે અનમોલ્ડ કરી શકો છો. તો આ રીતના મેં મોલ્ડમાં આપણે તરત જ ઢાળી દેવાનો છે, નહીંતર એ છે ને થીક થતું જશે. સાબુ છે ને ખાલી વીસથી પચીસ મિનિટમાં એકદમ સરસ રીતે છે ને જામી ગયો છે. હું તમને અનમોલ્ડ કરીને બતાવું, એકદમ ઇઝી રીતે છે ને જો અનમોલ્ડ પણ થઈ જશે ફ્રેન્ડ્સ. તો છે ને એકદમ ઇઝી છે સાબુ બનાવવો. તો આ રીતે બધા સાબુને આપણે અનમોલ્ડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત મજાના આપણા જે સાબુ છે બનીને રેડી થઈ ગયા છે. અને આના આગળ પણ મેં વીડિયો સાબુ બનાવવાના મૂકેલા છે ફ્રેન્ડ્સ. એકદમ સો ટકા natural, કોઈ પણ કેમિકલ વગર, ખાલી કેસુડા અને ઓનલી ફોર વિટામિન ઈની કેપ્સ્યુલથી. તો તમે નાના બાળકોને પણ, તમે એકદમ નાના બાળકો હોય તો એને પણ ખૂબ જ શરીરને ઠંડક આપશે અને જે ફોડલી ફેસ ઉપર થતી હોય ને એના પણ દૂર થશે. પછી મોટા લોકો છે, વૃદ્ધ લોકો છે, બધા સાબુ છે યુઝ કરી શકે છે. તો I hope કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે ફ્રેન્ડ્સ. વીડિયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા કુકિંગ, નવી ટિપ્સ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.